નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આજે વસંત પંચમી છે, જેને શ્રી પંચમી અને જ્ઞાન પંચમી પણ કહેવાય છે. વસંત પંચમીએ માતા સરસ્વતીની પૂજાનું મહત્વ રહેલું છે. તો માતા સરસ્વતીને કેવી રીતે પ્રસન્ન કરવા, વિદ્યાર્થીઓએ કયા પ્રકારની પૂજા કરવી જેનાથી માતા સરસ્વતીની કૃપા તેમના પર બની રહે અને વસંત પંચમીનું શું મહત્વ છે, આ તમામ વાતો આજે જણાવીશું ધર્મલોકમાં. તો આ વિશે વધુ માહિતી માટે આપણી સાથે જોડાયેલા છે જાણીતા જ્યોતિષાચાર્ય સ્નેહલભાઈ જોશી. સ્નેહલભાઈ, ધર્મલોકમાં આપનું સ્વાગત છે.
જય ભગવાન.
જય ભગવાન. સ્નેહલભાઈ, આજે વસંત પંચમીનો પર્વ છે, વણ જોયું મુહૂર્ત કહેવાય, સાથે જ જ્ઞાન પંચમી પણ કહેવાય અને શ્રી પંચમી પણ કહેવાતી હોય છે. માતા સરસ્વતીની પૂજાનું મહત્વ બતાવ્યું છે, શું મહત્વ ધરાવે છે?
વસંત પંચમી ઋતુઓમાં સૌથી શ્રેષ્ઠ ઋતુ જો કંઈ કહી શકીએ ને તો એ વસંત ઋતુ છે. મિત્રો, વસંત પંચમી એટલે જેનાથી શ્રી, જેને શ્રી પંચમી કહે છે, જેને જ્ઞાન પંચમી કહે છે, જેને વણજોયું મુહૂર્ત કહે છે, આવા અનેક સંબોધનોથી આ દિવસને સંબોધવામાં આવી રહ્યો હોય છે. ચાર નવરાત્રિઓની ગુપ્ત નવરાત્રિની આ પ્રથમ નવરાત્રિ છે. કારણ કે જ્ઞાન વગર જ્ઞાનીનામપી ચેતાસી દેવી ભગવતી ઈસા બલાદા કૃષ્ણ મોહાય મહામાયા પ્રયચ્છતિ. ભગવાન કૃષ્ણને જેને આકર્ષણ જેની અંદર વિશેષ છે એવા કૃષ્ણને પણ જ્ઞાન આપનાર માં સરસ્વતી. વસંત પંચમીની આપ જે કથા છે એ જે શ્રવણ કરો છો એની અંદર પણ આ જ વાત કીધી છે કે ભગવાન કૃષ્ણએ જ્યારે આરાધના કરી ત્યારે માં સરસ્વતી એમની ઉપર પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈ અને ભગવાનને માં સરસ્વતીએ વરદાન આપેલું છે. એટલે ભગવાન કૃષ્ણએ જેની આરાધના કરેલી છે, રાધિકાએ જેમની સેવા કરેલી છે, રાધાજીએ જે પોતાના શરીરની અંદરથી જે તેજ હતું, આભા હતી, એ આભા અને તેજ એ સરસ્વતીને પ્રાપ્ત કરાવેલું છે. અને માં સરસ્વતીએ એમને વરદાન આપેલા છે કે આ સંસારની અંદર કોઈ રૂક્ષ્મણીને યાદ નહીં કરે, પણ કૃષ્ણની સાથે હંમેશ માટે હે રાધિકાજી, હે શ્રી, તમને યાદ કરશે. એટલે જેને શ્રી પંચમી પણ કહેવામાં આવે છે. શ્રી એટલે રાધિકા, રાધિકાને યાદ કરવા માટેનું આ શ્રી પંચમી છે. સંસારમાં બુદ્ધિ, વિદ્યા, વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. વિદ્યાધન છે ને એ સર્વથી સર્વશ્રેષ્ઠ અને સર્વથી ઉત્તમ જેને બતાવવામાં આવ્યું છે, એવું વિદ્યાધન પણ આનાથી સ્ત્રીથી પ્રાપ્ત થાય છે. વિદ્યાથી સ્ત્રીની પ્રાપ્તિ થાય છે. માટે આને વણ જોયું મુહૂર્ત કહેવામાં આવે છે. આ દિવસે તમે કોઈ પણ શુભ કાર્યનો આરંભ કરો, કોઈ પણ ચોઘડિયું હોય, કોઈ પણ હોરા ચાલતી હોય, કોઈ પણ લગ્ન ચાલતું હોય, એની અંદર તમે કરેલા શુભ કાર્યનું એનું શુભ અને સારું પરિણામ પ્રાપ્ત થાય છે. ચાર નવરાત્રિઓ જે છે એમાં બે ગુપ્ત નવરાત્રિ છે. એમાં પ્રથમ નવરાત્રિ જે આવે છે મા સરસ્વતીની નવરાત્રિ, આ મહા મહિનાની અંદર માઘ માસની અંદર આવતી નવરાત્રિ છે એ મહા સરસ્વતીની નવરાત્રિ છે. એટલે આ દિવસે વસંત પંચમીના દિવસે વેદ અભ્યાસ કરનારાઓ વિશેષતઃ વેદની પૂજા આરાધના કરી માં સરસ્વતીની પૂજા કરે છે. બાળકોને સ્કૂલે મૂકવાના હોય, હવે ધારો કે નવું સત્ર ચાલુ થશે, આ માર્ચથી નવું સત્ર ચાલુ થવાનું છે, તો એ વિદ્યાર્થીઓને આ વસંત પંચમીના દિવસે અવશ્ય વસંત પંચમીએ સરસ્વતીની પૂજા કરાવવી જ જોઈએ. સાથે સાથે જે વિદ્યાર્થીઓ અત્યારે વિદ્યા અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓએ વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની આરાધના, પૂજા અર્ચના કરવી એમના માટે ખૂબ જ ઉત્તમ અને શ્રેષ્ઠ બતાવી છે. જે શિક્ષકો વિદ્યાર્થીઓને વિદ્યા અભ્યાસ કરાવી રહ્યા છે એ શિક્ષકોએ વિદ્યાર્થીને એ દિવસે અવશ્ય મા સરસ્વતીની આરાધના કરાવવી જોઈએ અને શિક્ષકે પોતે વિદ્યાર્થીને કલમનું દાન આપવું જોઈએ, કંઈક જ્ઞાનનું દાન આપવું જોઈએ, ભગવાનના કોઈક સારા મંત્રોચ્ચાર એ દિવસે એ વિદ્યાર્થીને ભણાવવા જોઈએ, મા સરસ્વતીના મંત્ર આપવા જોઈએ અને મા સરસ્વતીની આરાધના વિદ્યાર્થીને આજથી આરંભ કરવાનું અવશ્ય કહેવું જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીના વિદ્યા અભ્યાસની અંદર ખૂબ શુભ અને સારા પરિણામો મળે છે. હું અનેક નેશનલ અને ઇન્ટરનેશનલ સ્કૂલોની અંદર ગુજરાત બોર્ડ માધ્યમ હોય, સીબીએસઈ માધ્યમ હોય કે ઇન્ટરનેશનલ સ્કૂલના માધ્યમ હોય, આવી સ્કૂલોની અંદર મારા જે પૂજા વિષયના જે દર મહિને યજ્ઞ યાગાદિનો કાર્યક્રમ હોય છે એની અંદર પણ, અને જ્યાં નથી જતો એવી જગ્યાઓમાં પણ વસંત પંચમીની પૂજા અર્ચના કરાવવાનું વિદ્યાર્થીઓને હું દરેક સ્કૂલોની અંદર સજેશન કરું છું. કારણ કે સ્કૂલનું જો રિઝલ્ટ સારું આવશે, સ્કૂલની અંદરથી સારા વિદ્યાર્થીઓ વિદ્યા અભ્યાસમાં ઉત્તીર્ણ થઈ અને આ રાષ્ટ્રને પ્રાપ્ત થશે, તો રાષ્ટ્રનું કલ્યાણ છે, દેશનું કલ્યાણ છે અને વિશ્વનું કલ્યાણ છે, અને તમારી સ્કૂલનું પણ સારું પરિણામ પ્રાપ્ત થશે જ. માટે વસંત પંચમીનો દિવસ એ વિદ્યા અભ્યાસીઓના માટે અતિ ઉત્તમ એવો ગુપ્ત નવરાત્રિની આ પહેલી નવરાત્રિ. કઈ નવરાત્રિ? માઘ માસની નવરાત્રિ છે, એ મા સરસ્વતીની નવરાત્રિ છે. બીજી નવરાત્રિ આવશે ચૈત્ર માસની, મહાકાલીની નવરાત્રિ આવશે. ત્રીજી નવરાત્રિ છે અષાઢ મહિનામાં જે મહાલક્ષ્મીજીની નવરાત્રિ આવશે. અને પછી શારદા એટલે કે શારદીય નવરાત્રિ આસો મહિનાની અંદર આ પ્રાપ્ત થતી આસો મહિનાની આ નવરાત્રિ છે. આ નવરાત્રિની અંદર જે કોઈ વિદ્યાર્થીઓની વિદ્યાભ્યાસની અંદર જે કોઈ સત્કર્મ કરાવડાવે છે, સારું કર્મ કરાવે છે, તો એનું કલ્યાણ થાય છે, કરનારનું કલ્યાણ થાય છે અને જ્ઞાન આપનારનું પણ કલ્યાણ થાય છે. માટે આને જ્ઞાન પંચમી કહેવામાં આવે છે. રાધિકાજીને અને કૃષ્ણ ભગવાનને જે સરસ્વતીએ વરદાન આપેલું હતું એટલા માટે શ્રી પંચમી કહેવાય છે. ઋતુઓમાં જે ઉત્તમ છે એટલા માટે આને વસંત પંચમી પણ કહેવાય છે. હવે આ દિવસોમાં તમે કેવી પૂજા કરો છો, કેવી રીતે કરો છો, આ વિશેની વિશેષ માહિતી હું આપની પાસે આપતો રહીશ. હા કૃષ્ણાબેન,
જી, કેવી રીતે પૂજા કરવી જોઈએ?
પૂજાની અંદર કૃષ્ણાબેન, મા સરસ્વતીના જે જુદા જુદા મંત્રો છે એ મંત્રોનું વિશેષત્વ ઉચ્ચારણ કરવું જોઈએ. મિત્રો, બીજો કોઈ મંત્ર આવડે કે ન આવડે, સનાતન ધર્મની અંદર આપણે સનાતનીઓ છીએ તો સનાતન ધર્મની અંદર એનો મૂળ મંત્ર છે, 24 અક્ષરનો બનેલો મંત્ર છે, એ ગાયત્રી મંત્રનો ઉચ્ચારણ અવશ્ય કરાવવું જોઈએ. એવી દિવસે ગાયત્રી મંત્ર ભણાવવો જોઈએ. મા સરસ્વતીના જે અનેક વિશેષતમ મંત્રો છે એ વિશેષ મંત્રના જપ કરાવવા જોઈએ. વાગ્વાદીની મા સરસ્વતીનું ધ્યાન કરાવવું જોઈએ. વીણા પાણીમાં સરસ્વતીનું ઉચ્ચારણ અને એની પૂજા અર્ચના, એનું ધ્યાન, એનું આરાધના આ વિશેષત કરવાથી શુભ અને સારા પરિણામોની પ્રાપ્તિ થાય છે. વિદ્યાર્થીઓએ આ દિવસે અવશ્ય વહેલી સવારે જાગૃત થવું જોઈએ, જાગી જવું જોઈએ, પોતાનું નિત્યક્રમ પતાવી મંદિરની અંદર બેસી અને મંદિરમાં દીવો અગરબત્તી કરી મા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ પોતાનું જે પુસ્તક છે એ પુસ્તકની પૂજા કરવી, એને ગંધથી એટલે કે તિલક કરવો, ચોખા લગાવવો, ફૂલ લગાવવો, એની અંદર મા સરસ્વતીની કઈ તસવીર હોય તો તસવીર ત્યાં મૂકવી અથવા એ જ પુસ્તકને મા સરસ્વતી સ્વરૂપ ગણી એને ધૂપ કરવો, દીવો કરવો અને ત્યાં આગળ કંઈક પ્રસાદ ધરાવી અને મંત્રના જપ, ઓમ વાગવાદિની મા સરસ્વતીય નમઃ, અથવા બીજો કોઈ મંત્ર ના આવે તો ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ. ક્લીમ છે એ મહાસરસ્વતીનો બીજ મંત્ર છે, ખૂબ ટૂંકો અને ખૂબ શ્રેષ્ઠ મા સરસ્વતીનો બીજ મંત્ર છે એ ક્લીમ છે. ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ, આ મંત્રનો 108 વખત જપ કરવો અને મા સરસ્વતીને પ્રાર્થના કરવી કે મારી બુદ્ધિને નિર્મળ બનાવજો. હે શારદા, હે સરસ્વતી, હે વાગવાદિની, હે વીણાધારિણી, હે પુસ્તકધારિણી, વીણા પુસ્તકધારિણી અભયદામ જાડ્યાંધકારપહ, જેણે વીણા પુસ્તક ધારણ કરેલા છે એવા મા સરસ્વતીને પ્રાર્થના કરવાની છે. આરૂઢા શ્વેત હંસે ભ્રમતિ ચ ગગને દક્ષિણે ચાક્ષસૂત્રમ, જે પોતે શિલાની ઉપર બેઠા છે, જેમની બાજુમાં મોર બેઠો છે, જેમના હાથની અંદર વીણા છે, પુસ્તક છે, કમંડલ છે અને સ્ફટિકની માળા છે, સફેદ કલરના વસ્ત્ર અને અલંકાર જેમને ધારણ કર્યા છે, એવા મા સરસ્વતીને પ્રાર્થના કરવાની, મારી વાણીને માં નિર્મળ બનાવજો, પવિત્ર બનાવજો, મારી બુદ્ધિને શ્રેષ્ઠ બનાવજો. આવા ભાવ થકી જે કોઈ વ્યક્તિ માતા સરસ્વતીની આરાધના કરે છે એને શુભ અને સારા પરિણામની પ્રાપ્તિ થાય છે. હમણાં બેને વાત કરી હતી એ પ્રમાણે કે આ વણ જોયું મુહૂર્ત છે, આ મુહૂર્ત કંઈ જોવાની જરૂર. આ દિવસો જે અમુક શ્રેષ્ઠ દિવસો બતાવ્યા છે એમાં શ્રેષ્ઠ દિવસ આ વસંત પંચમીનો છે. ગુપ્ત નવરાત્રિનું જેને હૃદય કહેવામાં આવે એવો આ પંચમીનો દિવસ છે, જેને જ્ઞાન પંચમી કીધી છે, જેને શ્રી પંચમી કીધી છે. અને આ દિવસે લોકો અનેક પ્રકારના વિધવિધ નવા વ્યવસાયની અંદર, નવા વ્યવસાય ક્ષેત્રની અંદર વ્યવસાયનો આરંભ કરે છે, પોતાના નવા ઘરની અંદર ગૃહ પ્રવેશ કરે છે. અને આ દિવસે લગ્નની પણ અનેક પ્રકારના મુહૂર્ત જોયા વગર, અનેક પ્રકારના ચોઘડિયા જોયા વગર, અનેક પ્રકારના હોરા કે લગ્ન સ્થિતિ જોયા વગર લગ્નની અંદર આ દિવસે જે કોઈ દાંપત્ય જીવનમાં પ્રભુતામાં પગલાં પાડે છે એમનું સુખી દાંપત્ય જીવન પ્રાપ્ત થાય છે. પણ શ્રદ્ધાવાન લભતે ફલમ, જે શ્રદ્ધા સાથે, વિશ્વાસ સાથે, પૂર્ણ ભરોસા સાથે મા સરસ્વતીની આરાધના કરે છે. આ આખું નવરાત્રિ જે છે, કેવલ સાંભળો, વસંત પંચમીના દિવસે જ આ પૂજા કરવી, વસંત પંચમીએ જ મા સરસ્વતીનું ધ્યાન કરવું, એના કરતાં આ આખી નવરાત્રિમાં જે કોઈ વ્યક્તિ મા સરસ્વતીનો જપ કરે છે, પૂજા પાઠ કરે છે, મા સરસ્વતીની આરાધના માટે પ્રાતઃકાળની અંદર વહેલા સવારમાં ઉઠી મા સરસ્વતીનું ધ્યાન પૂજા અર્ચના કરે છે, એના જીવનની અંદર વિદ્યા બુદ્ધિ પ્રદાયની મા સરસ્વતી જીવનની અંદર ખૂબ સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્યતાની પ્રાપ્તિ કરાવે છે. કારણ તમારી પાસે ગમે તેટલી સંપત્તિ હશે પણ સદબુદ્ધિ નહીં હોય, સારા વિચાર નહીં હોય, સત્કર્મ નહીં હોય, તો તમે જીવનની અંદર બધું હોવા છતાંય કંઈ કરી શકવાના નથી. પણ તમારી પાસે કંઈ જ નહીં હોય, પરંતુ જો સારી વિદ્યા હશે, સારી બુદ્ધિ હશે, તો જીવનની અંદર શ્રેષ્ઠ પરિણામોની તમે પ્રાપ્તિ કરી શકતો. કીધું છે એટલા માટે જ શાસ્ત્રમાં કીધું છે, ન ચોર હાર્યમ ન ચ ભારકારી. જેને ચોર ચોરી નથી શકતા, જેને ઉપર રાજા સેલટેક્સ, જીએસટી, એસએસટી આવા કોઈ ટેક્સ, ઇન્કમ ટેક્સ લગાવી નથી શકતા, અને જેને ભાઈઓ ભાગ પાડી નથી શકતા, ભાઈઓ જેની અંદર ભાગ નથી પાડી શકતા, અને જેને લઈને માથા ઉપર ફરવાથી, જેને લઈને માથા ઉપર ફરવાથી વજન પણ નથી લાગતું, આવું ધન કયું છે? આવું ધન કયું છે કે જે વાપરવાથી દરરોજ વધ્યા જ જાય છે? એ ધન કયું છે? તો વિદ્યાધન છે. આવું વિદ્યાધન જો તમારા જીવનની અંદર પ્રાપ્ત થશે, સરકાર જેની ઉપર, તમે કેટલા બુદ્ધિશાળી છો તેના ઉપર કોઈ ટેક્સ લાગશે ખરો? કોઈ ટેક્સ નહીં લાગે. જેની ઉપર કોઈ ટેક્સ લાગતો નથી, ભાઈઓ જેમાં ભાગ પાડી શકતા નથી, તું આટલો ભણેલો છે મને આટલું આપી દે, તારી બુદ્ધિ મને આટલી આપી દે, ભાઈઓ જેમાં ભાગ વિભાજિત કરી નથી શકતા, ચોર જેને ચોરી નથી શકતો, સરકાર જેની ઉપર ટેક્સ નાખી નથી શકતા, માથે લઈને ફરીએ તો એનો ભાર લાગતો નથી, જેટલું વાપરીએ ને એટલું વધે છે. આ વિદ્યાધન વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની પૂજા આરાધના કરશો તો તમારા જીવનમાં વિદ્યાધનની પ્રાપ્તિ થશે. એવું નથી હોતું ભણેલા ગણેલા જ આ કરવું જોઈએ હો. કદાચ 50 વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને મનની અંદર એવો વિચાર થાય કે વસંત પંચમીના દિવસે મારે પણ મા સરસ્વતીની આરાધના કરવી હોય, શું કામ કરવાની? આવા પ્રશ્ન ઘણાને થાય છે. હું ઘણાને પૂછું કે ભાઈ આજ વસંત પંચમી છે, માતા સરસ્વતીના કંઈક જપ કરો, પૂજા કરો, પાઠ કરો. અને એ લોકો કે શું કામ કરવાની, હવે અમારે તો પતી ગયું, વર્ષ પૂરા થવા આવ્યા. ના, પૂરા નથી થવા આવ્યા. ઘડપણની અંદર પણ જો તમે આરાધના કરશો તો તમારી વાણી છે એ નિર્મળ બનશે, શ્રેષ્ઠ બનશે, અને તમારા ગયા પછી પણ તમારી વાણીથી લોકો તમને યાદ કરશે. માટે બાળકથી લઈ અને બુઢા સુધીએ આ વસંત પંચમીના દિવસે સરસ્વતીની પૂજા, કૃષ્ણાબેન, સરસ્વતીની પૂજા વસંત પંચમીના દિવસે કરવું એ અતિ શ્રેષ્ઠ બતાવ્યું છે. કેમ કે જેની વાણીમાં મીઠાશ છે ને, જેની વાણીની અંદર શક્કર રહેલી છે, એ આખા સંસારને પોતાના કરી શકે છે. અને વાણીને આપનાર માં સરસ્વતીની આરાધના એટલે વસંત પંચમી છે.
સ્નેહલભાઈ, તમે ધર્મલોકમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને જે વસંત પંચમી છે તેનું મહત્વ અને ઉપાયો સમજાવ્યા તે માટે આપનો આભાર.
જય ભગવાન.
તો દર્શક મિત્રો, આજે વસંત પંચમી છે ત્યારે તમે પણ માતા સરસ્વતીની પૂજા અર્ચના કરી, જે ઉપાયો અમે આપને બતાવ્યા તે કરીને આપ માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. આ સાથે જ આગળ જોઈશું વિશેષ રજૂઆત સુખની શોધમાં, તે પહેલા લઈએ વિરામ.